વિડીયોની અંદર જે તમે mahindra trector જોઈ રહ્યા છો તે ભાઈને વેચી દેવાનું છે. તમે જે trector વિડીયોની અંદર જોઈ શકો છો mahindra B 275 DI, તે trector રામભાઈને વેચી દેવાનું છે. તો ખેડૂતભાઈ, વિડીયોને છેલ્લે સુધી બનાવી રહેજો, જેથી ટ્રેક્ટરને પૂરેપૂરી માહિતી તમને મળી જાય. trector ક્યાં જોવા મળશે, ભાઈએ શું કિંમત રાખેલી છે, કયું મોડલ છે. તો વિડીયોને છેલ્લે સુધી બનાવી રહેજો. અને જો મારી ચેનલ ઉપર નવા આવો ખેડૂત ભાઈઓ, તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી આ આવનાર વીડિયો તમને મળી જાય. તો આપણે વાત કરીએ mahindra ટ્રેક્ટરની, તો તમે ટ્રેક્ટરની કન્ડિશન તો વિડીયોની અંદર જોઈ શકો છો. આખું trector કંપની કન્ડિશનમાં trector જોવા મળે છે, કંપની ફિટિંગમાં trector છે. Mahindra B 275 DI 35 horse power. ટ્રેક્ટરની કન્ડિશન તમે વિડીયોની અંદર જોઈ શકો છો, સારી કન્ડિશનમાં trector છે. ટ્રેક્ટરના ટાયરની કન્ડિશન પણ તમે જોઈ શકો છો, 50-55% ટ્રેક્ટરના ટાયર છે ચારે ચાર. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો, સારી કન્ડિશનમાં ટ્રેક્ટરના ટાયર છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, છત્રી, પંખા ખૂબ સારું છે. આખું trector કંપની ફિટિંગમાં જોવા મળશે તમને. હવે ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો મોડલ 2007નું છે. આખું tractor company fitting, original company કન્ડિશનમાં trector જોવા મળશે. હવે કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે 2,30,000. કિંમત ખેડૂત ભાઈઓ અંદાજિત હોય છે, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થતો હોય છે. રૂબરૂ સ્થળ પર જાઓ, બેઠક કરો ભાઈ સાથે, એટલે થોડો ઘણો ફેરફાર થઈ જતો હોય છે. એટલે જે કોઈ ખેડૂત ભાઈને trector લેવું હોય તે રામભાઈનો કોન્ટેક્ટ કરી લે. trector ખેતીમાં ચાલવા લાયક trector છે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ સારી કન્ડિશનમાં trector છે. આખું ઓરિજિનલ કંપની ફિટિંગ, કંપની કલરમાં trector જોવા મળશે તમને. વિડીયોની અંદર તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. trector તમને પ્રોપર પોરબંદર જોવા મળશે. trector જે કોઈ ભાઈઓને લેવું હોય તે હું રામભાઈનો નંબર આપી દઈશ, એટલે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરીને trector રૂબરૂ સ્થળ પર જોઈ શકે છે, ટેસ્ટ ડ્રાઈવ લઈને trector લઈ શકે છે. એટલે જે કોઈ ખેડૂત ભાઈને trector લેવું હોય તે હું રામભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોની અંદર અને વિડીયોની નીચે આપી દઈશ. એટલે જે કોઈ ખેડૂત ભાઈને લેવું હોય તે રામભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ અને trector ખરીદી શકે છે.